નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ઝાલોદ તાલુકામાં ઝાલોદ ગામડી રોડ પર માછણ કેનાલ પર બાંધવામાં આવેલ એક વર્ષ પણ પૂરું ન થાય તે પહેલા જ ભ્રષ્ટાચાર ચારથી તૂટેલો તકલાદી હાલતમાં જોવા મળ્યો. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના ઝાલોદથી ગામડી જતો સ્ટેટ આર એન્ડ બીના રોડ પર ચિત્રોડિયા ખેરકાના ગામની વચ્ચે આવેલ માછણ કેનાલ કેનાલ પર ચાલુ ચાલ કેનાલ પર નવીન બનેલ ડીપ પહેલા જ વરસાદમાં તૂટી ગયેલાનું જોવાઈ રહ્યું છે. નાના મોટા વાહન આવજા કરવામાં ઘણી જ મુશ્કેલીઓ વેઠવી પડે છે. ઢીચણ સમાન કાદવ કીચડથી લોકોને અને વાહનોમાં મુશ્કેલીઓ વેઠવી પડી રહી છે. સ્ટેટ આર એન્ડ બીના કર્મચારીઓને પૂછતા તેઓ જવાબદારી સ્વીકારતા નથી. નાયબ કાર્યપાલક ઇજનેર શ્રી માછન નાણાને પૂછતા તેઓ પણ ઊંડા ઊંટ જવાબ આપતા હોય તેવું જોવા મળે છે. આમ એકબીજી કચેરીઓ ખો આપતા જોવા મળતા હતા, ત્યારે એવું જણાઈ આવે છે કે આ બનાવેલ ડીપ કોને બનાવ્યો હશે કે તપાસનો વિષય બન્યો છે, કાં તો નકલી ડીપ તો નથી અને બાંધકામ વિભાગના કોઈ આ ડીપ અમારા વિભાગમાંથી બનાવેલ છે કે કેવા તૈયાર નથી. ખરેખર આ સ્થળની મુલાકાત કરવામાં આવે તો સત્ય શું છે તેની ખાતરી થઈ શકે તેમ છે. એક બાજુ સરકાર વિકાસ કરવાની દિશામાં કાર્યવાહી કરી રહી છે, ત્યારે બીજી બાજુ ભ્રષ્ટાચારી અધિકારીઓ તેમની પોલ ન ખુલી જાય તે માટે સરકારને ખોટા રિપોર્ટ કરી ગેરમાર્ગે દોરતા હોય તેવું જણાઈ આવ્યું છે. તો હવે જોઈ રહ્યું કે આ ડીપની તપાસ કરવામાં આવશે કે પછી સબ સલામતના ગાના ગાતું તંત્ર રહેશે, એ તો હવે આવનારો સમય જ બતાવશે. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, ઝાલોદ.